Banaskantha ના Vadgam તાલુકાના ભરકાવાડા ગામમાં પંચમુખી મહાદેવજીની સ્વયંભૂ પ્રગટ મૂર્તિની પૂજા કરવામાં આવે છે. પંચમુખી મહાદેવના અતિ પૌરાણિક મંદિરે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે. આઠસો વર્ષ પહેલા ભરકાવાડા, મેતા, ચાંગા અને માહી ગામના સીમાડામાં ખોદકામ દરમિયાન પંચમુખી મહાદેવની મૂર્તિ મળી હતી.
ભરકાવાડા ગામનું અમારા પંચમુખી મહાદેવનું અતિ પૌરાણિક મંદિર છે, જે આઠસો વર્ષથી વધારે સમયનું છે. અહીં પ્રભુજી મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયેલા છે. અહીં અમારા ગામના લોકો આવી અને પૂજા અર્ચના સવાર સવાર કરે છે, જેના કારણે એમને સારા એવા ફળ મળે છે, એમને આવકમાં વૃદ્ધિ થાય છે, સુખાકારીમાં ફાયદો થાય છે.
લોકવાયકા મુજબ ભરકાવાડા, મેતા, ચાંગા અને માહી ગામના ગ્રામજનોએ ચારેય ગામની વચ્ચેના સીમાડામાં જઈ ખોદકામ કરી ત્યાંથી જે મૂર્તિ મળી તેને ગાડામાં પોતાના ગામ લઈ જઈ સ્થાપના કરવી તેવું મહાદેવજીનું સ્વપ્નમાં સૂચન હતું. સીમાડામાં જઈ દરેક ગામના લોકોએ ખોદકામ કરતા પંચમુખી મહાદેવની મૂર્તિ મળી આવી હતી. ચારેય ગામના લોકો આ મૂર્તિ કોણ લઈ જાય તેની મૂંઝવણમાં હતા, એટલે દરેક ગામના લોકોએ વારાફરતી પોતાના ગાળામાં મૂર્તિ મૂકી લઈ જવાનો પ્રયત્ન કર્યો. ત્યારે મેતા, ચાંગા અને માહી ગામના ગાળા ચાલી શક્યા નહોતા અને છેલ્લે ભરકાવાડા ગામના લોકોએ મહાદેવજીની મૂર્તિ પોતાના ગાડામાં રાખી ત્યારે ગાડું પાંચ ફૂટ પોતાની રીતે ચાલ્યું હતું. એટલે ભરકાવાડા ગામના લોકો મૂર્તિ લઈને પોતાના ગામ આવવા નીકળ્યા હતા, ત્યારે ગામની થોડે દૂર ગાડું ફસાઈ ગયું હતું.
જ્યાં ગાડું ખૂપી ગયું ત્યાં અમે મૂર્તિને ત્યાં ઉતારી અને ત્યાં મંદિરનું સ્થાપના કરવાની મૂર્તિની સ્થાપના કરી મંદિર પણ બનાવી દીધું. આવી રીતનો ઇતિહાસ છે. અને હાલની આજની તારીખમાં પણ અમારા ગામમાં હોમ હવન પૂજાઓ ખૂબ જ થાય છે. મહિનામાં કોઈક દાડો જ બાકી થાય છે, નકર કાયમી અમારા ગામમાં આજુબાજુના લોકો હવન કરવા આવે છે, પૂજાઓ કરવા આવે છે અને બધાનું કામ સારું થાય છે.
પંચમુખી મહાદેવના મંદિરે ભાવિક ભક્તોની અતૂટ શ્રદ્ધા જોડાયેલી છે. દૂર દૂરથી ઘણા ભક્તો મહાદેવજીના મંદિરે પગપાળા દર્શને આવે છે. અનેક ભાવિકોની મનોકામના મહાદેવજીના મંદિરે આવીને પૂર્ણ થાય છે. ઘણા ભાવિકોને મહાદેવજીના આશીર્વાદથી પોતાના જીવનમાં સુખ શાંતિ મળ્યાના પુરાવા છે અને આવા ભાવિકો તેમના પરિવાર સાથે મંદિરે આવીને હવન પૂજા કરાવે છે અને પંચમુખી મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
એક સમયે સિદ્ધપુરથી એક શેઠ હતા, કૃષ્ણ શેઠ, પોતે અહીંયા મંદિરની પ્રભુની પૂજા કરવા પગપાળા સિદ્ધપુરથી ચાલીને આવતા. એમને ખૂબ જ Bhakti અને શ્રદ્ધાથી પંચમુખી મહાદેવની સેવા કરેલી. આ સેવા બદલ એમને એક ચમત્કાર થયેલો કે તું અહીંથી જા અને કંઈક નવો ધંધો કર. તો એ કૃષ્ણ શેઠ અહીંથી સાપી રેલવે સ્ટેશન જિલ્લા અને ત્યાંથી તેઓ ahmedabad જઈ અને ખૂબ જ પ્રગતિ કરી. લગભગ આઠ દસ મિલોના માલિક થયા હતા. એ પોતે દર વર્ષે આવી અને મોટો એક હવન કરે છે. આ પ્રમાણે દૂર દૂરથી પણ લોકો આ ગામની અંદર આવી અને પંચમુખી મહાદેવની ખૂબ જ શ્રદ્ધાથી હોમ હવન કરે છે. મારા ગામના દરેક વ્યક્તિઓ પણ મંદિરની અંદર આવી અને ખૂબ જ ભક્તિભાવથી પૂજા કરે છે અને દરેકને આના ફળ સ્વરૂપે નાને મોટા દરેકને ચમત્કાર થયેલા છે.
ભરકાવાડા ગામના આઠસો વર્ષ પુરાણા પંચમુખી મહાદેવના મંદિરે નિત્ય ભક્તોની ભારે ભીડ જામે છે. આજુબાજુના અનેક ગામોમાંથી પંચમુખી મહાદેવના દર્શન કરવા માટે ભક્તો આવે છે. પંચમુખી મહાદેવના દર્શન માત્રથી દર્શનાર્થીઓના દુઃખ દૂર થાય છે. શ્રાવણ માસમાં હજારો ભાવિક ભક્તો પંચમુખી મહાદેવના મંદિરે આવે છે. શારીરિક કે અન્ય સમસ્યાના સમાધાન માટે ભક્તો પંચમુખી મહાદેવના મંદિરે આવી દર્શન કરી ગોળ ચડાવવાની માનતા રાખે છે અને ભગવાન ભોળેનાથની કૃપાથી ભક્તોના દુઃખ દર્દ દૂર થાય છે.
મારે મનોકામના કોઈ બી હોય તો મારી મનોકામના Panchmukhi Mahadev મારી પૂરી કરે છે. પછી આ ગામમાં બહુ જૂનો ઇતિહાસ છે અને આ ગામમાં બહુ સારું કામ થઈ રહ્યું છે. મહાદેવ માટે બધા ગામમાં હળીમળીને રહે છે. હું બહાર ગામથી આવું છું, પણ આ મહાદેવના લીધે મારે બહુ કામ થયું છે અને બહારથી એ પબ્લિક આવે છે આ મહાદેવના દર્શન કરવા. જે મનોકામના હોય એ આ મહાદેવ પૂરી કરે છે.
દેશભરમાં ભગવાન ભોળાનાથના દરેક મંદિરમાં ભોળાનાથની શિવલિંગ સ્વરૂપે પૂજા કરવામાં આવે છે. જ્યારે ભરકાવાડા ગામના મંદિરમાં સ્વયંભૂ પ્રગટ થયેલી પંચમુખી મહાદેવજીની મૂર્તિની પૂજા કરવામાં આવે છે. મહાદેવજી સમક્ષ જે લોકો સાચી શ્રદ્ધાથી પોતાની મનોકામના વ્યક્ત કરે છે તેમની ઈચ્છા અચૂક પરિપૂર્ણ થાય છે. મહાદેવજીના મંદિરની બાજુમાં આગ માતાનું મંદિર આવેલું છે. માતાજીના મંદિરે પણ હજારો ભક્તો દર્શન કરવા માટે આવે છે. અહીંયા પણ જે લોકો પોતાની માનતા વ્યક્ત કરે છે અને તેમને જ્યારે મનોવંચિત ફળ મળે છે ત્યારે હોળી ધૂળેટીના દિવસમાં નક્કી કરેલા દિવસે પોતે પોતાની માનતાઓ પૂર્ણ કરવા માટે આવે છે અને આ દિવસોમાં મંદિરે ચારથી પાંચ હજાર લોકોની હાજરી હોય છે.
અમારા ગામનું Panchmukhi Mahadev જૂનું પુરાણું મંદિર છે. લોકો બહુ આસ્થા ધરાવે છે. શ્રાવણ મહિનાની ખૂબ પૂજાઓ, આખો આખું વર્ષ પૂજાઓ બી ચાલે છે. શંકર દાદા Panchmukhi Mahadev સૌની પૂર્ણ મનોકામના પૂરી કરે છે અને ગોકુલાષ્ટમીનો અહીંયા મેળો પણ ભરાય છે અને શિવરાત્રિનો મહા ઉત્સવ પણ ઉજવાય છે. એવો આ મંદિરનો મહિમા છે. કોઈ જે ખાલી જોડી લઈને આવે એ ભરેલી જોડી લઈને Panchmukhi Mahadev એમની પૂર્ણ આશા પૂરી કરે છે. એવું અમારું આ પુરાણું મંદિર છે. બાજુમાં આગ માતાની મહાકાળીનું પણ મંદિર આવેલું છે. તળાવની સીમમાં ભોળાનાથ બિરાજમાન છે.
પંચમુખી મહાદેવના મંદિરે ગ્રામવાસીઓને ખૂબ જ શ્રદ્ધા છે. ભરકાવાડા ગામના લોકો પશુપાલન સાથે જોડાયેલા છે. જ્યારે પણ તેમના પશુઓને કોઈ તકલીફ હોય ત્યારે ગોળની માનતા રાખે છે અને માનતા પૂરી કરવા પંચમુખી મહાદેવના મંદિરે આવી મહાદેવજીને ગોળ ચડાવી મહાદેવજીનો આભાર વ્યક્ત કરી પ્રાર્થના કરે છે. ગ્રામવાસીઓ કોઈ પણ શુભ પ્રસંગની શરૂઆત પંચમુખી મહાદેવના દર્શન કરીને કરે છે.
ભરકાવાડા પંચમુખી મહાદેવના પ્રત્યે બધાને શ્રદ્ધા હોય છે. જ્યારે પંચમુખી મહાદેવનું કાર્ય કરવાનું હોય ત્યારે આખું ગામ ખુશ હોય છે, ખુશખુશાલ હોય છે. જ્યારે પંચમુખી મહાદેવનું કાર્ય હોય છે ત્યારે બધા લોકો બહુ બહુ એટલે બહુ આનંદમાં હોય છે. જ્યારે મારા ઘરનું અથવા અમારા ગામનું કોઈ પણ કામ કરવું હોય ત્યારે પંચમુખી મહાદેવને યાદ કરીને અમે બધા નીકળીએ ત્યારે અમારું કાર્ય સફળ થાય છે. કોઈ પણ કાર્ય કરવું હોય તો અમારા Panchmukhi Mahadev વિઘ્ન આવવા દેતા નથી.
પંચમુખી મહાદેવ મંદિરના વિશાળ પરિસરમાં ભૈરવ દાદા અને ચેહર માતાજીના મંદિર આવેલા છે. મંદિરે આવતા ભક્તો પંચમુખી મહાદેવના દર્શન કરી ભૈરવ દાદા, આગ માતા અને ચહેર માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. સાંજે મંદિરે કરવામાં આવતી ભવ્ય આરતીમાં મંદિર અને ગામનું વાતાવરણ ભક્તિમય બની જાય છે.